નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસમાં પ્રકરણ 8, મચ્છર, રોગો અને સારવાર. મિત્રો, આપણે વિડીયોના ભાગ 1માં વાતો કરી હતી કે મચ્છરના કરડવાથી મલેરિયા ઉપરાંત ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને ફાઇલેરિયા જેવા રોગો થઈ શકે છે. અને આપણે જોયું હતું કે જે ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવે ત્યારે જે લોહીમાં મલેરિયાના જંતુઓની હાજરી જણાય છે, જેના લીધે મલેરિયા થયો છે. એવી રીતે સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી આ જંતુઓને જોઈ શકાય છે અને તેના દ્વારા આપણને જાણવા મળે છે કે મલેરિયા થયો છે. બરાબર? તો જે બાળકો વાતચીત કરતા હતા તેના દ્વારા આપણે આ વાતો જાણી હતી. ત્યારબાદ આપણે છેલ્લો મુદ્દો જોયો હતો કે પાંડુરોગ, એનિમિયા એટલે શું? તો કે હિમોગ્લોબિન ઓછું હોય છે, બરાબર? તેને પાંડુરોગ કહેવાય છે. તો હવે આપણે આગળનો મુદ્દો જોઈએ. પોળા બાર મચ્છર. જોયું મિત્રો, પોળા, પોળા નામ સાંભળ્યું હોય તો કે પોળા કોને કહેવાય? બાર મચ્છર. મચ્છરના જે નાના હોય છે બાર મચ્છર, એને પોળા કહેવાય. તો જોઈએ આમાં હરપિત આપણા વર્ગની બહાર મેલેરિયાનું પોસ્ટર લગાવેલું છે. હરપિત શું કહે છે કે આપણા વર્ગની બહાર, શાળામાં વર્ગની બહાર મેલેરિયાનું પોસ્ટર લગાડેલું છે, એટલે બધા બહાર જોવા જાય છે. હવે આ તમે મચ્છરને આમંત્રણ આપો છો, સાવચેત રહો. આપણે વાતો કરીએ કે આપણે મચ્છરને આમંત્રણ આપીએ છીએ, કેવી રીતના આમંત્રણ આપીએ છીએ? તો કે આમાં જુઓ, તેઓ મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ફેલાવે છે. આપણે આમંત્રણ કેવી રીતના આપતા હોઈએ છીએ મિત્રો? તો એમાં જોઈએ આપણે તો તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો. આપણે વાતો કરીએ કે ચોમાસાની અંદર મચ્છરો વધારે આવે છે, કારણ કે ચોમાસામાં જે પાણી ભરાયેલું હોય છે, ખાબોચિયા ભરાયેલા હોય છે, એમાં મચ્છર ઈંડા મૂકે છે. એના કારણે મચ્છર વધારે થાય છે અને એ આપણા ઘર સુધી આવીને આપણને ચોમાસામાં વધારે મચ્છર જોવા મળે. તો મિત્રો, એના માટે આપણે આમંત્રણ આપેલું કહેવાય, કારણ કે જો આપણે યોગ્ય સમયે ખાડો પાણીથી ભરાયેલો હોય આપણા ઘરની નજીક, તો એને આપણે પૂરી દેવો જોઈએ, જેના થકી એ મચ્છર ત્યાં વધારે થાય નહીં, બરાબર? તો તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દેવો અને જો ખાડાઓ હોય પાણી ભરાયેલા તો એ ખાડાઓને પૂરી દો. બીજું છે પાણીની ટાંકી, કૂલરનું પાણી બદલો અને પાણીના ઘડા ચોખ્ખા રાખો. તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. પાણીની ટાંકી પણ આપણે થોડા થોડા સમયે ધોવી જોઈએ, કારણ કે પાણીની ટાંકી જે ધાબા ઉપર આપણે ભરેલી હોય છે તો એમાં પણ ઘણા વખત થઈ જાય અને જો સફાઈ ના થઈ હોય તો જંતુઓ પડ્યા હોય છે, બરાબર? કૂલરનું પાણી પણ થોડા થોડા દિવસે જ આપણે, મતલબ બને ત્યાં સુધી કૂલરનું પાણી, આખો દિવસનું કૂલર એકવાર ભર્યું હોય તો આખા દિવસ ત્રીજે દિવસે, મતલબ બીજા ત્રીજે દિવસે આપણે આખું પાછું ધોઈને જ એ ભરવું જોઈએ. પાણીના ઘડા ચોખ્ખા રાખો, તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. પાણીના ઘડો ખાલી થાય એટલે તેમાં બીજું પાણી રેડી જ દેવાનું એવું નથી. 2-3 દિવસ પછી પણ તમારે ઘડો, મતલબ આખો ઘડો ભર્યો હોય તો એને પાછો સાફ કરીને પછી પાણી ભરો છો, પરંતુ એકવાર એને અઠવાડિયામાં એકવાર એને તડકામાં પણ સૂકવવા માટે મૂકો. એમ તો આપણે સાફ કરીને જ ભલે ભરતા હોઈએ પાણીના ઘડો, પાણી પૂરું થઈ ગયું હોય તો એને આપણે ધોઈએ છીએ, બરાબર? સાબુથી માંજીને પાછું ભરીએ જ છીએ. તે છતાં પણ અઠવાડિયામાં એક દિવસ એને આખો ઘડો તડકામાં સૂકવવા મૂકી દો, જેના થકી એ ચોખ્ખું થઈ જાય. જે પણ જંતુ કદાચ થોડા ઘણા રહી ગયેલા હોય એ બધા તડકામાં મરી જાય. તમારી જાતને બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો. હું કહ્યું હતું મચ્છરદાની એ બેસ્ટ ઉપાય છે મચ્છર માટે. તો તમારી જાતને બચાવવા માટે, આપણી જાતને બચાવવા માટે તો આપણે મચ્છરદાની જ્યારે સૂવા માટે તો મચ્છર રાત્રે જ્યારે હેરાન કરી નાખે છે ત્યારે તો આપણે મચ્છરદાનીનો જ ઉપાય એ બેસ્ટ કહેવાય. અને મચ્છર જે આપણા વિસ્તારમાં એરિયા, મતલબ મચ્છરને આપણે નાશ થવો જોઈએ, પરંતુ એ એટલું શક્ય નથી. માટે બની શકે જેટલું કે મચ્છર ના આવે, વધારે મચ્છર ઉત્પન્ન ના થાય તે માટેની વ્યવસ્થા, તે પ્રમાણેના પ્રયોગો તો આપણે કરતા જ રહેવાનું હોય છે. પરંતુ રાત્રે જ્યારે આપણે સૂતી વખતે આપણને ખબર ના પડે અને મચ્છર બેઠેલા હોય, જેના કારણે આપણને એનું જે મચ્છર બેસે અને આપણને ઘણીવાર ખબર ના પડતી હોય, જેના કારણે આપણે રોગનો ભોગ બનવું પડે, જેના કારણે આપણે મચ્છરદાનીનો ઉપયોગ તો કરવાનો જ હોય છે. જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરો.
તો આ બધા ઉપાયો આપણે મચ્છરને ભગાડવા માટે કરી શકાય. મતલબ આપણું ઘર, આંગણું, આસપાસની જગ્યા આપણે સ્વચ્છ રાખવી જ જોઈએ મિત્રો. વિપુલ કહે, આ પોસ્ટર મચ્છરના નાના કીડા વિશે કંઈક કહે છે, તે શું છે? નિશા કહે, તે મચ્છરના બચ્ચા છે, પરંતુ તે મચ્છર જેવા દેખાતા નથી. પોળા, જેને શું કહી શકાય? બાર મચ્છર. બાર મચ્છર એટલે કે મચ્છરના બચ્ચા, એને પોળા કહી શકાય. તમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગયા હશો તો આ બધા પોસ્ટર લગાડેલા હોય છે, કેવી રીતના ફેલાય, શું પોળા કોને કહેવાય, બરાબર? તો એવી રીતના પ્રાથમિક શાળામાં પણ આ બધા પોસ્ટરો લગાડેલા હોય છે. તો એને તમારે વાંચીને વાંચશો તો ખ્યાલ આવે, બરાબર? આરતી, તમે તેમને ક્યાં જોયા? નિશા કહે, અમારા ઘરની પાછળ એક જૂનો ઘડો પડ્યો હતો. તે થોડા દિવસ પાણીથી ભરેલો રહ્યો. મેં ત્યાં જોયું તો તેમાં ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ તરતી જોઈ. મને નવાઈ લાગી જ્યારે માએ મને કહ્યું કે તે મચ્છરોએ પાણીમાં મૂકેલા ઈંડામાંથી આવ્યા છે. તેમને પોળા કહેવામાં આવે છે. તેના વિશે મેં રેડિયો પર પણ સાંભળ્યું હતું. જોયું, નિશા કહે છે કે મારા ઘરના જે થોડા દિવસ પહેલાં પાણીથી ભરેલો રહ્યો ઘડો, ત્યાં મેં તેમાં ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ તરતી જોઈ. તો મને નવાઈ લાગી જ્યારે માએ મને કહ્યું તે મચ્છરોએ પાણીમાં મૂકેલા ઈંડામાંથી આવ્યા છે. તો તમે પણ ઘણા દિવસનું કોઈ પાણી ભરેલું હોય એ જુઓ તો તમને પણ ખ્યાલ આવશે. તમે વાંચ્યું હોય, તમને ખબર હોય કે આ પ્રમાણેનું હોય છે, બરાબર? આને પોળા કહેવાય છે ને આ રીતના ઉત્પન્ન થાય છે, તો તમે એને તરત જાણી શકો છો, પકડી શકો છો, બરાબર? વિપુલ કહે છે, તે શું છે, શું કર્યું? નિશા કહે, પિતાજીએ પાણી તરત જ ફેંકી દીધું. તેમણે ઘડો ચોખ્ખો કર્યો અને સૂકવ્યો. પછી તેને ઊંધો મૂકી દીધો, જેથી તેમાં પાણી ભરાય નહીં. એમના ઘરના ઘડામાં આ પ્રમાણે એમણે નિશાએ જોયું, એમના માતા પિતાએ જોયું, તેથી એ પાણી બધું કાઢી નાખ્યું, ફેંકી દીધું અને ઘડોને સાફ કર્યો અને તડકામાં સૂકવવા માટે ઊંધો કરીને મૂકી દીધો. હર્પિત કહે, સાજિયા કાકીએ મને કહ્યું હતું કે માખીઓ પણ રોગ ફેલાવે છે, ખાસ કરીને પેટના રોગ. હરપ્રીતના કાકી કહ્યું હતું કે માખીથી પણ ઘણા રોગો થાય છે. વિપુલ કહે, પરંતુ માખીઓ કરડતી નથી તો પછી તે રોગ કેવી રીતે ફેલાવે? હરપ્રીત શું કહે છે પાછળ કે માખી તો કરડતી નથી, મચ્છર કરડે છે, બરાબર? તો માખી કરડતી નથી તો પછી રોગ કેવી રીતના ફેલાવે એવું પૂછે છે. તમે મિત્રો અહીં મચ્છરના પોરા જે ચિત્રની અંદર જોઈ શકો છો. પહેલાં ગ્લાસની અંદર આ પ્રમાણે તમે પોરા જોઈ શકો છો મચ્છરના. અને જો બિલોરી કાચની મદદથી, બિલોરી કાચ આવે જોયો છે બિલોરી કાચ? તો બિલોરી કાચની મદદથી પોરા જોવામાં આવે તો આ પ્રમાણે કંઈક તમને આપણને દેખાય, બરાબર? તો હવે અહીં પ્રશ્ન છે થોડા, શોધી કાઢો અને કહો. તમે આના જેવું પોસ્ટર ક્યાંક જોયું છે? આ જે બે ગ્લાસ તમને બતાવવામાં આવ્યા છે, પોરા લખ્યું છે, તે કાચમાં તમે પાણીમાં જુઓ તો આ પ્રમાણે દેખાશે અને જો બિલોરી કાચની મદદથી તમે જુઓ તો પોરા આ પ્રમાણે દેખાશે. તો આવું પોસ્ટર કોઈક જગ્યાએ તમે જોયું છે? તો તમે મિત્રો આના જેવું પોસ્ટર જોયું હોય તો ક્યાં જોયું એ તમારે લખવાનું છે, તમને ખબર હોય તો. પરંતુ મોટેભાગે આપણે જોઈએ તો એવું પોસ્ટર એ ગ્રામ પંચાયત ઓફિસની પાસે જોવા મળશે તમને, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જોવા મળશે, બરાબર ને? ત્યારબાદ જે આપણે વિપુલે માખીઓ કરડતી નથી તો પછી રોગ કેવી રીતે ફેલાવે છે એ પ્રશ્નના જવાબ આપણે વાત કરવાની રહ્યા હતા. તો કે મિત્રો માખીઓ કરડતી નથી તો પછી રોગો કેવી રીતે ફેલાય એ પ્રશ્ન થાય છે, બરાબર? તો માખીઓ દ્વારા આપણને ડાયરિયા, મરડો, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો ફેલાય છે. તો કેવી રીતના કે માખીઓ જે આપણે વારંવાર વાત કરતા હોઈએ છીએ કે માખીઓ બધી ગમે તે જગ્યાએ ફરીને આવે અને આપણા ખોરાક હોય એના પર બેસે, જેનાથી ખોરાક ઢાંકીને રાખવો જોઈએ, આપણે વાત કરીએ, બરાબર? તમે સાંભળ્યું હશે એવું, તમે ચોથા ધોરણમાં ભણ્યા પણ છો, બરાબર? તો કે માખીઓ ગમે તે વસ્તુ પર બેસીને આવતી હોય ને આપણા ખોરાક પર બેસે, જેથી આપણો ખોરાકનો બગાડ થાય છે. તો માખીઓ ગંદા નાળા, કચરા, એઠવાડ હોય, દર્દીના મળ, ઉલટી પર બેસીએ છે, બરાબર ને? માખીઓ ગંદુ પણ આ ગંદા નાળા, કચરા વગેરે પર બેસતી હોય છે અને પોતાના પગમાં રોગના જંતુઓ લઈને ખુલ્લા ખોરાક પર બેસે છે. જો ખોરાક ખુલ્લો રહી ગયો હોય, બજારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ નહીં, આપણે કહીએ છીએ ખુલ્લો ખોરાક ખાવો જોઈએ જ નહીં. એટલે આપણે ઘરમાં હોય તો આપણા ઘરમાં આપણે ખોરાકને ખુલ્લા રાખતા નથી, ઢાંકીને રાખીએ છીએ. પરંતુ તમે જોયું હશે કેટલીક વાર બજારમાં તમે જોયું હશે કે હવે તો ચાળણી ઢાંકવામાં આવે છે, પરંતુ કોઈક ખોરાક ખુલ્લો, ખમણ છે, ઢોકળા છે, જલેબી છે, એવું બધી વસ્તુ હોય ને જો માખી ભમતી હોય તો આવીને બેસી જાય, બરાબર? તે માખી ક્યાં ક્યાં ફરીને આવી હોય છે, ગંદો કચરો, ઉલટી, એઠવાડ વગેરે પણ ફરીને આવી હોય છે અને તે તેના પગ ગંદા હોય છે, એવા પોતાના પગમાં રોગના જંતુઓ લઈને ખુલ્લા ખોરાક પર બેસી જાય છે, બરાબર? અને ત્યાં રોગના જંતુઓને ખોરાક પર ઠાલવે છે. જે રોગના જંતુઓ લઈને આવી હોય છે એમના પગમાં, એ ખોરાક પર બેસતા જ એ પોતાના પગના જંતુઓને ખોરાક પર ઠાલવી દે છે અને આવો ખોરાક આપણે ખાઈએ એટલે આપણે બીમાર પડીએ. એટલે આ રીતે આપણે રોગનો ભોગ બની જતા હોઈએ છીએ. તો આવી રીતના માખીઓ એ રોગ ફેલાવવાનું કામ કરે છે. ચાલો, ત્યારબાદ આપણે જોઈએ, તમારા વિચારે આવા પોસ્ટર કોણે મૂક્યા છે અથવા સમાચાર પત્રોમાં આવી જાહેરાત કોણે આપી છે? મિત્રો, હવે આવા પોસ્ટર સરકારના જે આરોગ્ય વિભાગ દ્વારા મૂકવામાં આવે છે. સમાચાર પત્રોમાં પણ આવી જાહેરાત આરોગ્ય વિભાગ દ્વારા જ આપવામાં આવે છે, બરાબર? જેના થકી આપણે સજાગ થઈ જઈએ, આપણને ખબર પડે, બરાબર, કે રોગ બધે ફેલાય ના, તે પ્રમાણે તેઓ આરોગ્ય વિભાગ દ્વારા આપણને સાવચેત કરે છે, આપણને ખબર પાડે છે. પોસ્ટરમાં કયા મહત્ત્વના મુદ્દાઓ આપેલા છે? પોસ્ટરની અંદર મહત્ત્વના મુદ્દા લખેલા હોય છે. તમે વાંચી લેતા હોય તો ખબર પડે. આરોગ્ય વિભાગ દ્વારા દરેક પ્રમાણે આપણને રક્ષણ પૂરું પાડવા માટે આવી બધા પોસ્ટર બહાર પાડવામાં આવે છે અને આપણને સજાગ કરે છે. તો તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો. આપણે જે પોસ્ટ આગળ જે વાંચ્યું છે ને, એ પોસ્ટર આપણે અહીં આવે છે. તો એ પોસ્ટરમાં જે લખેલું હોય છે એ જ છે અહીં લખવાનું તમારે, જે આપણે વાતો કરી છે. તમારા પાઠ્યપુસ્તકના ઉપરના પાના પણ એ આપેલું છે. તો તેમાં જે લખ્યું છે એ તમારે આ પ્રશ્નની અંદર લખવાનું હોય છે કે તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કૂલરનું પાણી બદલો અને પાણીના ગળા ચોખ્ખા રાખો અને દર અઠવાડિયે તડકામાં સૂકવો. તમારી જાતને મચ્છરથી બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરવો. જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરવો. એ પોસ્ટર આ પ્રમાણે હોય છે, બરાબર ને? એના ચિત્રો પણ લગાડેલા છે, જે આપણે અગાઉના ચિત્રની અંદર જોયું, તમારા પાઠ્યપુસ્તકમાં એ છે જ. ત્યારબાદ છે, તમારા માટે આવા પોસ્ટરમાં ટાંકી, કુલર, જૂના ટાયર, કુંડા અને ગડાઓ શા માટે બતાવવામાં આવે છે? જો મિત્રો, કે પોસ્ટરમાં બતાવેલા જે ટાંકી, કુલર અને ગડામાં પાણી ભરવામાં આવે છે, તેમની આજુબાજુ જ્યાં પાણી ભરાઈ રહે છે ત્યાં મચ્છર ઈંડા મૂકે છે. વળી જૂના ટાયર અને કુંડામાં પાણી ભરાયેલું હોવાથી ત્યાં પણ મચ્છર પાકે છે. આ બધા ચિત્ર જે પાણી ભરવાના સાધનો છે, બરાબર ને? જે ટાંકી છે, કુલર છે, એ જે બધા સાધનોના ચિત્રો આપવામાં બતાવવામાં આવે છે, કારણ કે એ ચિત્ર જોઈને આપણને ખબર પડે છે કે આ આ વસ્તુમાં પાણી ભરાયેલું હોય છે, જેને આપણે સફાઈ કરવાનું હોય છે. ટાયર પડી રહેલા હોય, વરસાદનું પાણી ભરાયું હોય અથવા તો ઘરમાંથી પણ પડી રહેલું હોય ને પાણી જો ઢોળાયું હોય કંઈક તો ટાયરમાં ભરાઈ ગયું હોય પાણી, તો એ જે જૂના ટાયર છે એમાં પાણી ભરાયેલું હોય છે, તો તેમાં પણ મચ્છર પાકવાના. એટલા માટે આ બધું ફોટા દ્વારા બતાવવામાં આવે છે. અને એમાં ભરાયેલું પાણી હોય ત્યાં મચ્છર ઈંડા મૂકવાના. આ ઈંડા ઝડપથી વિકાસ પામી મચ્છરની અવસ્થા ધારણ કરે છે. આ પાણી ભરાયેલી જગ્યાઓ મચ્છરની ઉત્પત્તિ માટેનું મોટું સ્થાન છે. તેથી પોસ્ટરમાં આ બધા સાધનો બતાવવામાં આવે છે કે આપણે આ બધા જે આપણી પાસે સાધનો છે, જગ્યાઓને સાફ રાખવી જોઈએ, એ માટે તેવા પોસ્ટરો બતાવવામાં આવે છે. વિચારો, તમારા મતે ટાંકીમાં માછલીઓ મૂકવાનું શા માટે કહેવામાં આવે છે? માછલીઓ શું ખાતી હશે?
ટાંકીમાં માછલીઓ મૂકવાનું શું કારણ હોઈ શકે? તો કે માછલીઓ મચ્છરના ઈંડા ખાઈ જાય છે મિત્રો, બરાબર? માછલીઓ જે છે એ ટાંકીમાં મૂકવાની એવું કે, કારણ કે એ જે માછલી મચ્છરના જે ઈંડા હોય છે એને ખાઈ જતી હોય છે, તેથી ટાંકીમાં માછલીઓ મૂકવાનું કહેવામાં આવે છે. જેનાથી પેલા મચ્છરના ઈંડા છે એ માછલી ખાઈ જાય, તેનાથી આપણને કામ સરળ બની જાય થોડું, બરાબર? જ્યારે તેલ પાણી ઉપર ફેલાય ત્યારે શું થશે? તેલ પાણી પર ફેલાય ત્યારે તેલનું પાતળું પડ પાણી પર તરે છે. આથી મચ્છરના પોરાને ઓક્સિજન મળતો અટકે છે. પરિણામે મચ્છરના પોરા જીવી શકતા નથી, તેથી મચ્છરની ઉત્પત્તિ વધતી નથી. માખીઓ દ્વારા કયા રોગો ફેલાય છે અને કેવી રીતે? આ પ્રશ્નની વાત આપણે ચર્ચા કરી છે, જ્યારે વિપુલે પ્રશ્ન કર્યો હતો કે માખીઓ દ્વારા કયા રોગો ફેલાય છે અને કેવી રીતે, તો આપણે જોયું કે માખીઓ દ્વારા ડાયરિયા, મરડો, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો ફેલાય છે. માખીઓ ગંદા નાળા, કચરા અથવા દર્દીના મળ ઉલટી પર બેસે છે અને પોતાના પગમાં જે રોગના જંતુઓ લઈને આવતા હોય છે, એટલે ખુલ્લા ખોરાક પર બેસી જાય છે અને એ ત્યાં જ પોતાના રોગના જંતુઓ ખોરાક પર ઠાલવે છે. તો તેવી રીતના આપણને માખીઓ રોગ ફેલાવે છે. મચ્છરની તપાસ. તમારા વર્ગના બાળકોને 2 અથવા 3ના જૂથમાં વહેંચો. દરેક જૂથ શાળામાં અથવા શાળાની આસપાસ કોઈ એક વિસ્તારમાં તપાસ માટે જશે. જો ક્યાંક પાણી ભરાયેલું હોય તો સાવધાનીપૂર્વક નોંધ કરવાની રહેશે અને જ્યાં બંધિયાર પાણી જોવા મળે ત્યાં ખરાની નિશાની કરો. ઘડો, કુલર, ટાંકી, શાળાના મેદાનમાં કોઈ ખુલ્લી જગ્યા, ગટર, કોઈ બીજી જગ્યા. હવે એ પ્રમાણે તમારે એક જૂથ બનાવીને સાવધાનીપૂર્વક એનું કામ કરવાનું છે. તો ત્યાં કેટલા દિવસથી પાણી ભરાયેલું છે, બરાબર? તો તે તમારે જાણવાનું છે કે તમે જાઓ જ્યારે આ બધી જોવા માટે, તપાસ કરવા માટે, ત્યારે જોવાનું છે કે ત્યાં કેટલા દિવસનું પાણી ભરાયેલું, 6-7 દિવસથી ભરાયેલું છે, 1-2 દિવસથી ભરાયેલું છે, એ તમને જોવા મળશે. આ જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી કોની છે? જે તે જગ્યાએ તમે પાણી જુઓ છો, કોઈને ઘરના પાસે જુઓ છો, બરાબર? જેમ કે શાળાની જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી શાળાના વહીવટકર્તાઓની છે, બરાબર? જ્યારે શાળાની બહાર તેમજ રસ્તા પરની જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી નગરપાલિકાની છે. તે પ્રમાણે જોઈને તમારે કહેવાનું હોય છે. ગટરો અને નાળાનું સમારકામ કોણ કરવાનું છે? ગટર અને નાળાનું સમારકામ એ નગરપાલિકાએ કરાવવાનું હોય છે. સંગ્રહાયેલા પાણીમાં કોઈ પોરા જોઈ શકાયા છે? તો સંગ્રહાયેલા પાણીમાં પોરા જોઈ શકાયા કે નહીં એ તમારે જોવાનું રહેશે. તે વિસ્તારમાં તેનાથી કોઈ મુશ્કેલી થઈ લખો. તો તે વિસ્તારમાં કોઈ મુશ્કેલી થઈ હોય તે તમારે પૂછીને લખવાનું હોય છે. પોસ્ટર બનાવો. તમારા જૂથમાં કુલર, ટાંકી, નાળા અને વિસ્તાર જ્યાં પાણી ભરાતું હોય ચોખ્ખા કરવાનો સંદેશો આપતું પોસ્ટર બનાવો. તમારું પોસ્ટર શાળામાં અથવા તેની આસપાસ લગાવો. તમારી શાળાની આસપાસનો વિસ્તાર ચોખ્ખો રાખવાની જવાબદારી કોની છે તે શોધી કાઢો. તમારા વર્ગમાં તમે જે શોધ્યું અને સૂચનો આપ્યા તેના અહેવાલનો પત્ર લખો. પત્ર કોને ઉદ્દેશીને લખવો અને તે કયા કાર્યાલય પર મોકલવો તે શોધી કાઢો. આ બધું તમારે પોસ્ટર બનાવી શકાય અને જે તે કાર્યાલય પર મોકલાવાનું હોય એ તમારે મોકલાવી શકાય કે તમારી શાળાની આસપાસનો વિસ્તાર ચોખ્ખો રાખવાની જવાબદારી કોની છે તે તમારે શોધવાનો છે અને તમારા વર્ગમાં તમે જે શોધ્યું અને સૂચનો આપ્યા તેના અહેવાલનો એક પત્ર લખવાનો છે. અને પત્ર એ કોને ઉદ્દેશીને, એટલે કે કોને મોકલાવાનો છે, આપણે કયા કાર્યાલય પર મોકલાવાનું છે તે શોધી કાઢવાનું છે કે આપણા વિસ્તારમાં આ વ્યક્તિ કામ કરે છે તો તેમને આપણે ઉદ્દેશીને લખવાનું છે, તો તે તેના પર પહોંચાડશે. એ પ્રમાણે તમારે કામગીરી કરવાની હોય છે. હવે તપાસ અહેવાલ. કેટલાક બાળકોએ સર્વેક્ષણ કર્યા હતા. અહીં તેમના અહેવાલ આપેલા છે. કેટલાક બાળકોએ જે આપણે વાત કરી પહેલાં કે કેવી રીતના સર્વેક્ષણ કરવાનું છે, તો એ બાળકોએ જે સર્વેક્ષણ કરેલું છે તેનો અહેવાલ છે. તો જૂથ એક, અમને અમારી શાળામાં પાણીના નળની આસપાસ લીલું લીલું જોવા મળ્યું, જે લીલ છે. લીલ એક વનસ્પતિ જેવું ના કારણે ત્યાં લપસણું થઈ ગયું છે. ચોમાસામાં લીલ ખૂબ જ ફેલાય છે. અમે વિચારીએ છીએ કે તે નાના છોડ કે જે પાણીમાં ઉગે છે. લીલ તમે જોઈ છે ચોમાસામાં જે તે જગ્યાએ જો લીલ થઈ જતી હોય છે, જેના કારણે જમીન લપસણી ચીકણી બની જતી હોય છે. બરાબર? જૂથ 2. શાળાની નજીક તળાવ છે. પહેલાં તમે તળાવમાં પાણી જોઈ શકતા નથી, કારણ કે તે આખું છોડથી ઢંકાયેલું છે. એક કાકીએ કહ્યું કે તે છોડ તેની જાતે પાણીમાં ઉગ્યા છે. તળાવની આજુબાજુ પાણીથી ભરાયેલા ખાડાઓ છે. અમે પાણીમાં થોડા પોળા પણ જોયા. જેવા અમે થોડા આગળ ગયા, આજુબાજુ ઉગેલા છોડમાંથી મચ્છર ઉડવા લાગ્યા. હરપ્રીતને લાગ્યું કે તેના ઘર નજીક આ ગંદુ તળાવ છે, તેના લીધે તેના ઘરમાં ખૂબ જ મચ્છરો છે. જોયું મિત્રો, સર્વેક્ષણ કરવા નીકળો છો તો આ બધું આપણને જાણવા મળે છે અને જે તે ત્યાંના ગામડામાં તમે હોય ને તળાવની આવી પરિસ્થિતિ હોય તો તમે ગ્રામ પંચાયતની અંદર એની અરજી કરી શકો છો કે આ પ્રમાણનું સ્થિતિ આપણા તળાવમાં છે. તો આ પ્રમાણે તમે અહેવાલ લખીને, પત્ર લખીને તમે અરજી કરી શકો છો. તમારી શાળા કે ઘરની આસપાસ કોઈ તળાવ છે કે નદી છે, ત્યાં જાઓ અને આજુબાજુની વસ્તુઓનું અવલોકન કરો. તો મિત્રો, તમે પણ તમારી આજુબાજુની શાળા, તમારી શાળા કે ઘરની આસપાસ, આખું ગામની અંદર તમે તળાવ જે છે, કોઈ જગ્યાએ ખાડા હોય તો ત્યાં પાણી ભરાયું હોય, કોઈ જગ્યાએ ગંદકી હોય જ્યાં વધારે પાણી જતું હોય, એવી જગ્યાની તપાસ કરો અને તમે પણ તમારા ગામને સ્વચ્છ બનાવીને મચ્છર મુક્ત, રોગ મુક્ત રાખી શકો છો. તો આ પ્રમાણે તમે પણ કરી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ત્યાર પછીનો મુદ્દો જોઈશું.